નાસ્તિ માતૃ સમછાયા, નાસ્તિ માતૃ સમાગતિ, નાસ્તિ માતૃ સમત્રાણ, નાસ્તિ માતૃ સમાપ્રિયા. એટલે માતા સમાન કોઈ છાયા નહીં, માતા સમાન કોઈ સહારો નથી, માતા સમાન કોઈ રક્ષક નથી, માતા સમાન કોઈ પ્રિય વ્યક્તિ નથી. દરેક વ્યક્તિ માટે સર્વસ્વ એટલે માતા. માતાથી વિશેષ કદાચ આપણે આ દુનિયામાં કોઈ વ્યક્તિને ઉચ્ચ કોટીનું સ્થાન ન આપી શકીએ.
નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. જેમ જેમ મેં વાત કરી કે આજનો દિવસ બહુ જ ખાસ છે, કારણ કે આજનો દિવસ એ તમામ માતાઓ માટે ડેડિકેટેડ છે. અને આજે હું જે જગ્યાએ બેઠી છું, મારી આસપાસ બહુ બધા બા જોડાયા છે. તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, કેમ છે? આપણે માતાને દિવસની જ્યારે વાત કરીએ, મધર્સ ડેની વાત કરીએ, તો હું જ્યાં સુધી માનું ત્યાં સુધી કોઈ બીજા વ્યક્તિ સાથે વાત કરીએ કે ના કરીએ, પણ એક માતાને જ જો એ પ્રશ્ન પૂછવામાં આવે ને તો એનો સચોટ જવાબ આપી શકે. તો અત્યારે મારી સાથે એક બા જોડાયા છે. બા, તમારું નામ શું છે?
સરોજબેન.
તો બા, અત્યારે જેમ વાત કરીએ કે આજે Mothers Day છે, માતાનો દિવસ છે, તો પહેલાં તો માતા વિશે તમે શું કહેવા માંગો છો? તમને શું લાગે?
એમ કે માતા વિશે, માતા એક દેવી તરીકે પૂજનીય છે અને માતા આપણી જો ન હોય તો આપણી આખી જગત ઓલી છે. અને માતા આપણી પ્રેમથી બોલાવી કે બા કહે તો કેટલો બધો એનું મનનો પ્રભાવ થાય અને આનંદ રહે. એટલે મા એ મધર ડે ઉપરથી, માના જન્મદિવસ ઉપરથી મધર ડે પડ્યું છે.
તો તમને શું લાગે છે, અત્યારે આ ઘણા બધા બાળકો છે, એમના માતા પિતા સાથે વર્તન યોગ્ય નથી કરતા હોતા, બહુ બધા એવા પ્રશ્નો આપણે સમાજમાં જોઈએ જ છીએ અત્યારે, તો એના વિશે તમે શું કહેવા માંગો છો?
જો કોઈને એમ કે વ્યવહાર બનતું હોય, કોઈને ન બનતું હોય તો બિચારો દીકરો શું કરે? એ કહેશે કે ના કહેશે, જે દીકરો નોકરીમાંથી આવે તો માં શું કરે? કહેશે વહુને કહું, દીકરાને કહું કે શું કહું? એટલે આ એક એવી રીતે આશ્રમ છે, વૃદ્ધાશ્રમ, એટલે માતા બધાય સંપીને રહી અને અહીંયા બધાય આવે છે. એટલે આ અહીંયા વડીલ હોય છે એ બિચારા પૂછે છે કે કેમ આવ્યા, કેમ ન આવ્યા, શું છે વાંધો? એટલે એ માતા એને કહે છે કે અમને આ વાંધો છે ને અમારે અહીંયા રહેવું છે અને અમને અહીંયા બહુ જ મજા આવે છે કે છે.
તો બા, તમે અત્યારે અહીંયા કેટલા વર્ષોથી છો?
હું તો હજી આવી, મારે આ પાંચમો મહિનો જ બેઠો. કીધું મને ખૂબ જ આનંદ આવે છે. બધાય અમે હળીમળીને રહે છે, બધા હળીમળીને કામ કરી છે, હસી બોલી, કીર્તન કરી, ભજન કરી, વાર્તાઓ કરી અને એકબીજા બા બધા આમ બેઠા હોય, દાંત કાઢી, આવી બધી પ્રવૃત્તિ કરી. કોઈ શાક સુધારે, કોઈ રોટલી વણે, કોઈ પીરસે અને બધાને સાથ પાડીને જમવાનું બોલાવે.
તો એમ નહીં, અહીંયા આવવાનું તમારું કારણ શું? એવું શું બન્યું કે તમે અત્યારે અહીંયા આવ્યા છો?
અહીંયા આવવાનું કારણ એમ કે અટાણના જમાનાની વહુ બહુ જ હોશિયાર હોય કે કામ ન કરે કાંઈ નહીં, આ ગઈઢા માવતર આડા આવે છે એટલે કે ભાઈ મૂકી આવો થોડાક દી કે છે, અને વહુનું બને ન બને એટલે બિચારા ગઈઢા માવતર અહીંયા આવતા રહીએ છે.
માતા માટે એક લાઈન બહુ સારી કહેવાય છે કે જનની જણતો ભગત જણજે કા દાતા કા સૂર, જનની જણતો ભગત જણજે કા દાતા કા સૂર, નહીં તો રેજે વાંજણી પણ નહીં ગુમાવીશ તું નૂર. કદાચ આ દુનિયામાં દરેક ભૂમિકાઓ નિભાવવી બહુ સહેલી છે, પણ એક માતાની ભૂમિકા નિભાવી કદાચ સૌથી અઘરી. પણ તેમ છતાં આપણી માતા એ બખૂબી નિભાવી જાય છે અને તેના પ્રેમમાં ક્યારેય ખોટ નથી આવતી. એવી માતાનો દિવસ એટલે માતૃત્વ દિવસ. માતા માટે જીવન એટલે તેનું બાળક. કદાચ દરેક વ્યક્તિ પાસે અલગ અલગ પ્રકારના ઘણા કામો હશે, પણ એકમાત્ર માતા એક એવા છે કે તેનું એકમાત્ર જીવન અને એ પણ એ પોતાના બાળકો માટે સમર્પિત કરી દે છે. અને એ માતા માટેના આપણા પ્રેમમાં ક્યાંક ખોટ નહીં રહી જતી ને? એ માતા માટેના વાત્સલ્યમાં આપણે ક્યાંક પાછા નથી પડી જતા ને? એ આપણા માટે સૌથી મોટો સવાલ આજના સમયનો છે. કારણ કે કહેવાય છે કે જનનીની જોડ સખી નહીં જડે રેલો, અને આ સાચી હકીકત છે. કારણ કે માતા જેવું સરળ, પ્રેમાળ, નિસ્વાર્થી અને વાત્સલ્યનો અખૂટ ભંડાર, આવું વ્યક્તિત્વ આપણે કદાચ ગોતવા જશું ને તો પણ નહીં મળે.
અહીંયા સારું છે. હું 12 વર્ષથી અહીંયા છું તો બહુ જ સારું છે કે અમને ઘર નથી યાદ આવતું. ખાવાનામાં મજા આવે છે, હરવા ફરવા લઈ જાય છે, મોટી હોટલોમાં જમવા લઈ જાય છે, દર વર્ષે જાત્રાએ લઈ જાય છે. ઘર કરતાં વિશેષ અમને છે. અમે જે દુખિયારા હતા એ ઘરની દુઃખીમાંથી અમે છૂટીને અહીંયા આવ્યા છે અને અમારા ભાગ્યના હિસાબે બહુ સારું કર્યું છે. જે દુઆ દઈએ અમે મહેશ્વરી માતાજીને કે જેથી અમારા પ્રાણ બચી ગયા છે અને અમને આટલો સાથ સહકાર મળે છે. દાતાઓ એવા સારા સારા આવે છે કે અમને ઘર કરતાં વિશેષ બધું મળે છે.
તો તમે અહીંયા આવ્યા છો એનું શું કારણ છે? તમે અહીંયા આવ્યા છો એનું શું કારણ છે?
કારણમાં આટલું જ, જરાક મારા ઘરવાળા બરાબર નહોતો એટલે મારે જીવ બચાવીને આવવું પડ્યું છે અને ભગવાને મને સાથ સારો દીધો છે એટલા મારા ભાગ્ય સારા છે અને બહુ જ સારું છે, ઘર કરતાંય વિશેષ.
તો બા, અત્યારે બધા મમ્મીને શું કહેવા માંગશો અને બધા દીકરાઓને અને દીકરીઓને ખાસ?
આ દીકરાઓની તો રામાયણ છે ભાઈ. દીકરાઓ આપણા છે, વહુઓ આપણી નથી. એ પારકી આવી એટલે આપણે એને એમ જ થાય છે કે આપણું ઘરવાળો છે એ જ છે. પણ માવતરે જ્યારે તમને લીધા તએ તમે આવ્યા ને તએ તમને અમને ગઈઢાને બહાર નીકળવું પડ્યું ને, એ નથી સમજતી આજની વહુ, એટલે અમારે આવવું પડ્યું ને આ રસ્તો લેવો પડ્યો છે.
આજે એમની આજે Mothers Day છે તો મમ્મીઓને તમે શું કહેવા માંગો છો? આમ તમારે Mothers Day વિશે કંઈ બોલવું હોય તો?
મધર ડે વિશે એટલું જ કહેવાનું કે કોઈ પણ દુખિયારું હોય અને ભગવાને જે આશ્રમ કાઢ્યા છે એ બહુ જ, બહુ જ એટલે બહુ સારું કર્યું છે કે જેથી અમને શાંતિ મળે છે. અમે ખોટી માયામાંથી છૂટી ગયા અને સાચી માયામાં ભગવાને અમને લગાડ્યા છે. આટલું જ હું કહેવા માગું છું. બાકી માતાઓની હાલત તો અત્યારે આ જ છે, ગમે ત્યાં જાઓ એ જ છે. ત્યાં આશ્રમો ભરેલા છે અને માજીઓ ખુશીથી રહી શકે છે. તો માજીઓને કોઈ આધાર નહોતો. આ દીકરા વહુનું રામાયણના હિસાબે જ અમારે આ દુઃખી ત્યાં આવવું પડ્યું છે.
તમે અહીંયા કેટલા ટાઈમથી છો?
એક વરસ થયું.
એક વર્ષ.
એક વર્ષ.
તો અહીંયા તમે અહીંયા આવ્યા છો એનું કારણ શું છે?
અમારે બિલ્ડરે ઘર બાંધ્યું ને, અમે ચાલમાં રહેતા હતા, પછી ઘર તોડીને બિલ્ડિંગ બાંધ્યું કે અમને તમે આપશું આપશું કરીને પછી ન આપ્યું. ક્યારે વયા ગયા કોને ખબર. મમ્મીનો પ્યાર હોય બહુ, મમ્મીનો બહુ પ્યાર હોય,
એ આપણું ધ્યાન રાખ.
ધ્યાન રાખે. ભૂખ્યા આમ એ ભૂખ્યા રહીને આપણે ખવડાવે. અમને ખવડાવતા હતા મારા મમ્મી, ભૂખ્યા રહીને બિચારા ખવડાવતા હતા. પણ એને ઘણા વર્ષ થઈ ગયા. મમ્મી પાપા ગુજરી.
એમણે કેવી મહેનત કરી તમારી પાછળ, છોકરાઓ પાછળ?
ઘણી મહેનત કરી, ઘણી કામ કર્યું, ઘણી મહેનત કરી, બધું કર્યું.
અત્યારના સમાજ માટે જો કોઈ સૌથી મુશ્કેલ સવાલ હોય તો એ છે વૃદ્ધાશ્રમ. અને જ્યારે માતૃ દિવસ નિમિત્તે એક માતાની આંખના ખૂણે આંસુ દેખાય ત્યારે બહુ દુઃખની લાગણી થાય. માટે આજના દિવસને આજ પૂરતો સીમિત ન રાખીએ અને આપણા દરેક દિવસને માતૃ દિવસ બનાવીએ અને માતૃ દિવસની ખરા અર્થમાં એનો અર્થ સમજીને આપણી માતાને પણ એ જ પ્રેમ, લાગણી અને વાત્સલ્ય આપીએ. આ સાથે જ આજના વિષયને અહીં અંત કરી ફરી મળીશું આવા અવનવા વિષયો સાથે. હવે મને રજા આપશો એ પહેલા વોઇસ ઓફ ડેના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.